ગારીયાધાર શહેરના મિયાની મેડી પાસે આવેલો રતનવાવ રોડ એક ટેન્કરના કારણે થયો બંધ. ભાવનગર જિલ્લાના ગારિયાધાર માંગ પાંચટોબરાંગ રતનવાવ રોડ ઉપર પાણીનું ટેન્કર નગરપાલિકા દ્વારા આડું મૂકવાથી વેપારીઓને પડતી મુશ્કેલી આખરે ક્યાં સુધી વેઠવાની રહેશે? આંગ રોડ ગારિયાધારના મિયાની મેડી અને પાંચ ટોબરા રતનવાવ રોડ થોડા દિવસો પહેલા રોડની રિપેરિંગ કામગીરી શરૂ હોવાના કારણે પાણીનું ટેન્કર મૂકવામાં આવ્યું હતું, જે કામ તો પૂરું થઈ ગયું, પરંતુ ત્યાં પડેલું પાણીનું ટેન્કર હજી કેમ ત્યાં નડતર રૂપ તેને 10 દિવસથી હટાવવામાં આવ્યું નથી, તેને લઈને વેપારીઓને અને વાહન ચાલકોને પડતી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ હજી કોઈ એનું નિવારણ આવતું નથી અને ત્યાંના દુકાનદારોનું એવું પણ કહેવું છે કે આમ કામના કોન્ટ્રાક્ટરો દ્વારા એવું જાણવા મળ્યું છે કે આમ ટેન્કર એ માટે રાખ્યું છે કે રોડ રિપેરિંગનું બિલ બાકી હોય તેને લઈને આમ ટેન્કર ત્યાં રાખેલું છે, જે રોડ વચ્ચે લ્યો બોલો. ડોટ આ તો કહેવું કહેવાય, તંત્રના લીધે પ્રજા પીડાય. આમ ટેન્કરને તંત્ર જેમ બને તેમ વહેલી તકે રસ્તા પરથી સાઈડમાં અથવા તો ત્યાંથી હટાવી લેવામાં આવે તેવું લોકોની માંગણી છે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
જી, આપનું નામ?
રફીકભાઈ.
શું રફીકભાઈ, શું સમસ્યા છે?
સમસ્યામાં એવું છે કે આ રોડનું રિપેરિંગ કામ ચાલુ હતું, એ પૂર્ણ થઈ ગયેલું છે, છતાં આ ટાંકો અહીંયા ટ્રાફિકને અડચણરૂપ થાય છે. રસ્તો બંધ હોવાના કારણે અમારા ધંધા રોજગારને અસર પડે છે. અમારી દુકાન સામે છે કરિયાણાની, 15 દિવસથી અમારો ધંધો બંધ છે. રોડનું કામ પૂરું થઈ ગયું છે, છતાં આ ટાંકો અહીંયાથી લીધો નથી, તો વહેલી તકે તંત્રને અપીલ છે કે લઈ લેવા વિનંતી.
કેટલા દિવસથી આ ટાંકાને?
15 દિવસથી ટાંકો છે અને સંપૂર્ણપણે આ રોડમાં ટ્રાફિકની બહુ અડચણ છે અને વહેલી તકે આ ટાંકો લેવાય જાય એવી અપીલ છે અમારી.
તમે કોઈ જાણ કરેલી ટાંકો પડ્યો છે?
ના, એક બે વાર કીધેલું જે કામ કરતા હતા એને, તો કે લેવાય જશે એમ આશ્વાસન આપેલ છે.
ટાંકો મુકાયો કોણે?
તો કોન્ટ્રાક્ટરો રિપેરિંગ કામ કરતા હતા એ લોકો લાવેલા.